નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ વીસ તારીખ મિત્રો, અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ આજની આવક વિશેની થોડીક વાત કરીએ તો મિત્રો, ગઈકાલે નવસો ગુણીની આવક હતી, આજે પણ નવસો ગુણીની આવક જોવા મળી રહી છે મિત્રો. ને હરાજીનું તમે જોઈ શકો ત્યાંથી હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું હોય તો હરાજી, ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણી આવી કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ. આ મિત્રો, મેં ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈ આવી, જાણી આવી કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ.
પિસ્તાલીસ પિસ્તાલીસ બે ભેગા પિસ્તાલીસો
હાલ ગોપી
પિસ્તાલીસ તારે પિસ્તાલીસ દસ વીસ પચાસ સાઠ સિત્તેર એંસી પિસ્તાલીસ એંસી આ બે ભેગા નેવું.
કાકા જોઈને જ હવે ગોપી થઈ ગયો છો.
હાલભાઈ ના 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 નેવું થયા લાલભાઈ, નેવું થયા.
આ બધો ભેરો છે.
છેતાલીસ દસ
ગોપી ફોર્મમાં આવી ગયો.
છેતાલીસ દસ છેતાલીસ એકમાં ભાઈ ગોપી, છેતાલીસ એક ગોપી.
છેતાલીસો ને એક રૂપિયાનો, છેતાલીસો ને એક રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી છેતાલીસો ને એક રૂપિયો.
એક બાટકું લંડનનું બેતાલીસ એકત્રીસ થયા. એકત્રીસ એકતાલીસ એકતાલીસ એકાવન એકસાઠ હાલ એકોતેર લાલભાઈ એકાસી એકાણું છેતાલીસ એક અગિયાર એકવીસ છેતાલીસ એકવીસમાં કલ્યાણ છેતાલીસ એકવીસ કલ્યાણ
આ માલ તો સારો ઓલા છે. ગોપી હે, ગોપી હે ભાઈ.
છેતાલીસો ને એકવીસ, છેતાલીસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. છેતાલીસો ને એકવીસ રૂપિયામાં.
એકસાઠ એકોતેર એકાસી એકાણું હલો લાલભાઈ એક છેતાલીસ એક અગિયાર છેતાલીસ અગિયાર હા છેતાલીસ અગિયારમાં ગોપી છેતાલીસ અગિયાર ગોપી
છેતાલીસો ને અગિયાર, છેતાલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો આ માલ છેતાલીસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે.
એકસાઠ છેતાલીસ એકાઠ છેતાલીસ એકાઠમાં ભાઈ છેતાલીસ છેતાલીસ એકાઠ પસાર
છેતાલીસો ને એકસાઠ, છેતાલીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો અમારે છેતાલીસો ને એકસાઠ રૂપિયામાં વેચાણો છે માલ.
પિસ્તાલીસ એક હાલ ચુમ્માલીસ એક ચુમ્માલીસ એકમાં કલ્યાણ ચુમ્માલીસ એક કલ્યાણ
ચુમ્માલીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સેમી સુપર માલ છે મિત્રો, ચુમ્માલીસો ને એક એક રૂપિયાનો.
એકસાઠ હાલે એકોતેર હાલભાઈ એકાસી એકાણું એક છેતાલીસ એક છેતાલીસ એકમાં કલ્યાણ છેતાલીસ એક કલ્યાણ
બે લખજો.
બે છેતાલીસ એક
છેતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો, છેતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો.
છેતાલીસ એક હા અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકસાઠ લાલભાઈ છેતાલીસ એકાઠમાં પ્રસન્ન છેતાલીસ એકાઠ
છેતાલીસો એક માં પ્રશાંત નંબર બોલો.
એક બે છેતાલીસ એક છેતાલીસ એક બાણું અગિયાર એકવીસ એકત્રીસ
છેતાલીસો ને સાઠ,
છેતાલીસ એક સાઠ.
એકત્રીસ એકતાલીસ એકાવન
છેતાલીસો ને એકસાઠ હો, છેતાલીસો ને એકસાઠ,
તારાભાઈ છેતાલીસ એકાવન છેતાલીસ એકાવન એકસાઠ છેતાલીસ એકસાઠ છેતાલીસ એકસાઠ માં છેતાલીસ એકસાઠ કલ્યાણ.
કૌશલ કૌશલ કલ્યાણ નંબર કૌશલ લખજો છ.
છેતાલીસો ને એકસાઠ.